આદિવાસી એકતા પરિષદનું રાજ્ય કક્ષાનું સાંસ્કૃતિક એકતા સંમેલન વાલપુરા એકલવ્ય તીરંદાજી એકેડમી ખાતે 4 જાન્યુઆરીએ યોજાશે. આદિવાસી એકતા પરિષદ દ્વારા દર વર્ષે 13, 14, 15 જાન્યુઆરીએ આયોજિત થતા આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલનના પગલે આ વર્ષે 4 જાન્યુઆરી રાજ્ય કક્ષાના સાંસ્કૃતિક એકતા સંમેલનનું આયોજન નસવાડી નજીકના વાલપુરા એકલવ્ય તીરંદાજી એકેડમી ખાતે કરવામાં આવ્યું છે. આ સાંસ્કૃતિક એકતા રેલી એપીએમસી માર્કેટ નસવાડીથી સવારે 10 વાગે શરૂ થશે અને વાલપુરા એકલવ્ય તીરંદાજી એકેડમી ખાતે સમાપ્ત થશે. આ મહાસંમેલન માટે વિસ્તૃત તૈયારીઓ ચાલી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં પ્રથમ વખત આદિવાસી સાંસ્કૃતિક એકતા સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં આદિવાસીઓ ભાગ લેશે. આ પ્રસંગે આદિવાસી એકતા પરિષદ ગુજરાતના અધ્યક્ષ સનિયાભાઈ રાઠવાએ જણાવ્યું કે સ્થાનિક કાર્યકરો એકમેક થઈ આ ઉજવણીને ભવ્ય બનાવવા માટે સંપૂર્ણ તૈયારી કરી રહ્યા છે. રિપોર્ટર અરવિંદભાઈ વી ભીલ, નસવાડી.